કોમેન્ટ દિખાયા જાય. એ ઝૂમ કરી દે એક સાઈડમાં. હેલો હેલો હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે ભાઈ તમામ ધમાકેદાર, શાનદાર, જબરદસ્ત, જ્વલનશીલ સેશનમાં. ઘણા બધા સમય બાદ આપણે યુટ્યુબની અંદર મળ્યા લાઈવ, નહીં? હે ભાઈ, ફર્સ્ટ એક્ઝામ, મિડ એક્ઝામ જેને કહો, ફર્સ્ટ એક્ઝામ કયો, પતી ગઈ હશે. Yes or no? Hello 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 hello, કેમ છો ભાઈ? Tom and Jerry, Divu, Shaurya, Amit, Nikhil, Jigar, Yash, Parth, Meena, Krenil, Vinay, Arjun, Vandana. અરે અરે, ધીમે ધીમે કોમેન્ટ. અરે ભાઈ, અરે ભાઈ, રૂકો જરા. જીતેન્દ્ર, મેહુલ, પિયુષ, શયમ, પઠાણ, ભાણુ, વંદન, ક્યા બાત હે. ઓપી ગેમિંગ, ક્યા બાત હે ભાઈ. ગેમની એક લિંક તો મોકલો, તમે રમીએ. હે, top edits two hundred thirty seven. Okay okay, ચલો ભાઈ, તો આજે કંઈક આપણે મસ્ત વાત કરવાના છીએ. ટોપિક છે, હવે લાગશે કેમેસ્ટ્રીમાં આગ. હા ભાઈ, તો લગાડવાની જો આપણે તો અત્યાર સુધી લગાડતા આવ્યા છીએ ને હજી પણ લગાડતા રહેશું. ફ્રી બેચ, લે ગજબ, ફોર નીટ એસ્પિરન્ટ્સ. ભાઈ, નીટ એસ્પિરન્ટ્સ માટે ધમાકેદાર એક વાત છે. સર, હું તો નીટની તૈયારી નથી કરતો, તો મારે જોવાય? ભાઈ જોવાય, ફાયદો જ થશે. સર, મારે તો જેઈ છે, જોવાય. બેટા, હવે નીટનું લેવલ પણ જેઈ જેવું થઈ ગયું છે, તો તમારે પણ જોવાય. તો જેઈ અને નીટ બંને માટે છે. ટાર્ગેટ નીટ રહેશે આપણો ડેફિનેટલી, પણ તમે પોતાનું ઇલેવન્થ વીક હોય તો સ્ટ્રોંગ તમે કરી શકો છો. પણ મને પહેલા ચેટ બોક્સની અંદર શું કીધું છે ભાઈ? કેમેસ્ટ્રીમાં આગ. કેમેસ્ટ્રી લખીને ફાયરનો સિમ્બોલ મૂકી દો ભાઈ. કેમેસ્ટ્રી લખીને ફાયરનો સિમ્બોલ મૂકી દો ફટાફટ. ચેટ બોક્સની અંદર બેઠા કેમેસ્ટ્રી લખીને ફાયરનો સિમ્બોલ મૂકી દો. ચલો સર, કેમેસ્ટ્રી હાર્ડ લાગે છે, પ્રક્રિયા નથી યાદ રહેતી, બધું રહી જશે ભાઈ, તું સેશન જોઈશ બધું થઈ જશે. ચલો ચલો ભાઈ, ચલો ચલો ફટાફટ રીતે ભાઈ, આપણું ફેમિલી વધારવાનું છે ને, તો એ નંબર પણ વધારી દો, આ નંબર પણ વધારી દો. ધમાકેદાર, ડન ડન ડન. જીની કાઠિયાવાડી ઓન ટોપ. ભાઈ, એ તો હવે આ સેશનો તો કંઈક અલગ લેવલના રહેવાના. ચલો ભાઈ, હું તમને આખી વાત કરી દઉં, હે ને? શું છે ભાઈ, હિસ્ટ્રી બનવાની છે, તૈયાર થઈ જાઓ ભાઈ. ભાઈ શું વાત છે, હિસ્ટ્રી બનવાની છે, હિસ્ટ્રી બનવાની, હિસ્ટ્રી બનાવવાની છે. ઓકે, તૈયાર થઈ જાઓ ભાઈ.
સુવર્ણ અક્ષરે લખશું ઇતિહાસ. તૈયાર છો તમે? આજથી ભાઈ જ્યારે June, July, August, September, October, November, December આવો જ કંઈક મહિનો આવતા વર્ષે જ્યારે આવશે બે હજાર છવ્વીસમાં, ત્યારે આપણે યાદ કરતા હશું કે ગયા વર્ષે એટલે કે બે હજાર પચીસના ઓક્ટોબર મંથની અંદર આપણે આ જર્ની સ્ટાર્ટ કરી હતી, જે નીટની અંદર ધમાકેદાર રહી, શાનદાર રહી અને એવી કોલેજ સુધી આપણે પહોંચી ગયા કે જે આપણી ડ્રીમ કોલેજ હતી, એવા રેન્ક સુધી પહોંચી ગયા જે આપણો ડ્રીમ હતો, એવા ગોલ આપણે એચીવ કરી લીધો જે આપણો ડ્રીમ હતો અને એવો સ્કોર આપણે મેળવી લીધો જે આપણું ડ્રીમ હતું. ભાઈ દિવસો જે હવે જે જવાના છે ને શાનદાર જવાના છે. ભાઈ અત્યાર સુધી જે મજા કરવાની હતી કરી લીધી ભાઈ તે, હવે ફોકસ ઓન સ્ટડી બેટા, ફોકસ ઓન સ્ટડી. હવે તારી પાસે જે સમય જે હવે બચ્યો છે એને તારે સ્ટડીમાં જ વાપરવાનો છે. આ બધી વસ્તુ તને ઇન ફ્યુચર મળવાની જ છે, પણ હાલ હાલનો જે સમય છે એને આપણે યુટિલાઇઝ કરવાનો. કેટલા તૈયાર છે? ફટાફટ રીતે કેટલા વિદ્યાર્થીઓ તૈયાર છે? અને બેટા ડિસ્કાઉન્ટની વાત કરે, ટોટલી ફ્રી કરી દીધું. હવે કાંઈ હવે છે શું? Target your score with Target NEET series. બેટા એક ચેનલ છે પીડબ્લ્યુ ગુજરાતીની, જેનું નામ છે PW Gujarati NEET, જેની લિંક તને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં જો ટેગ કરેલું લખ્યું છે at the rate P W Gujarati NEET, એના ઉપર તું ટચ કરીશ તારે એક નવી ચેનલ ઉપર લઈ જશે, જ્યાં ઓનલી ફોર નીટનું કન્ટેન્ટ છે. અત્યારે ઓલરેડી એક સિરીઝ ચાલી રહી છે ટાર્ગેટ નીટ સિરીઝ, જેમાં તને ઝૂલોજી સબ્જેક્ટ મળી રહ્યો છે. યસ સર, લગાતાર દરરોજ મંગળ, મતલબ કે અઠવાડિયાના દર મંગળવારે સેશન લેશે સાંજે સાડા છ વાગે. એવો જ એક સેશન દર શુક્રવારે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં હશે સબ્જેક્ટ કેમેસ્ટ્રી. તૈયાર? કેટલા વિદ્યાર્થીઓ તૈયાર છે? ચલો ચલો ફટાફટ યાર, આવી જબરદસ્ત વાત હોય અને એમાં જુસ્સો ના દેખાય તો તો શું? પણ હું આ વિડીયોના અંતે એક ચેલેન્જ આપીશ, ચેલેન્જ તારે સ્વીકારવાની છે. તૈયાર? બરાબર? ચેલેન્જ તારે બેટા સ્વીકારવાની છે. ચેલેન્જ તું સ્વીકારીશ ને જો પછી ફેરફાર થાય, બરોબર? ચલો ભાઈ, વાત શું છે? ટાર્ગેટ નીટ સિરીઝ રહેશે આપણું નામ, બરોબર? કેમેસ્ટ્રીનો રોડમેપ, કેમેસ્ટ્રીની અંદર શું કરવાના છે મેં ઘણું બધું એનાલિસિસ કર્યું. પહેલા પ્રથમ તો આખે આખું કેમેસ્ટ્રી હું લેવાનો છું બેટા. ફિઝિકલ કેમેસ્ટ્રી હોય, ઓર્ગેનિક કેમેસ્ટ્રી હોય કે ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી હોય, આખે આખું કેમેસ્ટ્રી બેટા નીટનું આખે આખું કેમેસ્ટ્રી હું લેવાનો છું, બરોબર? એટલે તને એક ટેસ્ટ પહેલા ચેપ્ટરથી લઈને છેલ્લા ચેપ્ટર સુધી મળી જશે, એક જ ટેસ્ટ, બરોબર? એમાં ક્યાં ક્યાં જરૂર છે એ બધી વસ્તુ ડિસ્કસ થશે બેટા. બે હજાર પચીસનું નીટનું જે પેપર હતું ને એ લેવલ થોડુંક ઉપર હતું, તું જાણે છો. એમાં જેઈના પીવાય ક્યુ હતા, જેઈના અમુક જેઈ લેવલના ક્વેશ્ચન હતા બેટા, અઢી અઢી મિનિટમાં સોલ્વ થાય એવા ક્વેશ્ચનો લેન્ધી મૂકી દીધા હતા. તો આપણી તૈયારી પણ એવા પ્રકારની થવી જોઈએ.
થવી જોવે કે ના થવી જોવે? યસ ઓર નો? યસ, થવી જોવે. તો બેટા આપણે એ તમામ બાબતોને ધ્યાનમાં રાખશું. અત્યાર સુધીના બધા પેપર, બે હજાર પચીસનું પણ પેપર, બે હજાર પચીસના પહેલાના પણ પેપર, એ બધાનું એનાલિસિસ કર્યા બાદ દરેક ચેપ્ટરનો એક વન શોટ લેક્ચર લેવામાં આવશે કે જેમાં એ તમામ થિયરી અને ક્વેશ્ચનને ડિસ્કસ કરીશું કે જે તારા નેક્સ્ટ યર ક્વેશ્ચનો બની શકે છે, બે હજાર છવ્વીસની નીટની એક્ઝામને તું ક્રેક કરી શકે. તમને ખબર હશે PW Gujarati યુટ્યુબ ચેનલ ઉપર એક સિરીઝ ફ્રી ઓફ ગયા વર્ષે ચાલી હતી, જે હજી અવેલેબલ છે, જે હિટ સિરીઝ હતી, ધમાકેદાર સિરીઝ હતી, જેનું નામ હતું ઉમ્મીદ નીટ. એના બેટા આઠ આઠ નવ દસ અગિયાર બાર કલાકના સેશનો છે. તું અહીંયા કેટલા કલાકનો સેશન ઈચ્છે છો? ફટાફટ ચેટ બોક્સમાં જવાબ દે. ચલો ભાઈ, અહીંયા તું કેટલા કલાકનો સેશન ઈચ્છે? સર મને આટલી કલાકમાં આખું ચેપ્ટર કરવું છે. બોલ, ચાલ ભાઈ, આટલી કલાકમાં સર મારે આ ચેપ્ટર આખું પૂરું કરવું, દરેક ચેપ્ટરનું, કારણ કે ભાઈ બીજું પણ આપણે કરવાના જ છે સાથે સાથે ને, સ્કૂલ જતા હશો અથવા ડ્રોપર વિદ્યાર્થી હશો, જે પણ હશો. બોલો ભાઈ, બાર કલાક, આ હા હા હા, ચોવીસ કલાક, આ હા. ભાઈ પેલા બે લેક્ચર જોવાની વાત નથી કરી રહ્યો, તમામ ચેપ્ટર જોવાના છે ને. છ કલાક, પાંચ કલાક, આઠ કલાક, ચાર કલાક, પાંચ કલાક, ત્રણ ચાર કલાક, બે કલાક, ઓ ભાઈ એટલું બધું નીચે ને હે ને, સાત કલાક, આ હા, પાંચ કલાક, ત્રણ કલાક, બરોબર છે ભાઈ, બે થી ત્રણ કલાક, ચાર થી પાંચ કલાક, વેરી ગુડ વેરી ગુડ, ચોવીસ કલાકનું સેશન, વાહ ભાઈ વાહ, ગજબ ગજબ ગજબ. બેટા આપણે શું કરશું ખબર છે? આપણી પાસે એક સિરીઝ પડી છે ઉમ્મીદની, જે સાત આઠ નવ દસ અગિયાર બાર કલાકની છે. ઓલરેડી બધું કન્ટેન્ટ છે ત્યાં, જેઈ લેવલ પણ છે. હવે આપણે એની થોડુંક નીચે આપણે જશું, બરોબર, ચેપ્ટર એકોર્ડિંગ જશું. કેના એકોર્ડિંગ બેટા? Chapter according. આપણે કન્સેપ્ટ, ટોટલી કન્સેપ્ટને સમજ, કારણ કે આજે સમય છે કન્સેપ્ટને સમજવાનો. તમને ખબર હશે કે PW Gujarati હંમેશા જ્યારે નીટની એક્ઝામ આવશે ને ત્યારે અલગ સિરીઝ લાવશે, મેરેથોન લાવશે, ક્વેશ્ચન પ્રેક્ટિસ લાવશે. ત્યારે આપણે નકરા ક્વેશ્ચન પ્રેક્ટિસ કરતા હશું, જેમાં તમારી પાસે થિયરીને સમજવાનો સમય નહીં હોય, નીટના લેવલની થિયરીને સમજવાનો સમય નહીં હોય, એ લેવલના ક્વેશ્ચન અમુક એક્સ્ટ્રા ક્વેશ્ચન કરવા છે તો તારી પાસે સમય નહીં હોય. એ બેટા અત્યારે પૂરું કરશું આપણે, ટોટલી કન્સેપ્ટને સમજીશું ને. હું એવું જ સમજીશ કે તું અત્યારે નીટની તૈયારી શરૂ કરવા જઈ રહ્યો છું. બેટા જો તું અત્યારે નીટની તૈયારી શરૂ કરવા માંગે છો તો આ સિરીઝ કેમેસ્ટ્રી તારે શીખવું છે તો આ સિરીઝ તારા માટે બેસ્ટ છે. ઝૂલોજી તારે શીખવું છે તો પણ આ સબ્જેક્ટ, મતલબ કે આ સિરીઝની અંદર ઝૂલોજી પણ ચાલે છે.
બેટા? હું ઝીરોથી ઉપાડીશ તને, પહેલા ચેપ્ટરથી ઉપાડીશ. કયું? ઇલેવન્થ કેમેસ્ટ્રીથી. બેટા, આપણે શું કરશું ખબર? પહેલા ઇલેવન્થ કેમેસ્ટ્રી શીખશું આખે આખું. કેમ સર? ભાઈ, તું અત્યારે ટ્વેલ્થ બની શકે ભણતો હોય, તારું થોડુંક સ્ટ્રોંગ પણ હોય, બરાબર? તો આપણે કયું પહેલા પકડીશું? ઇલેવન્થ કેમેસ્ટ્રી પકડીશું. ઇલેવન્થ આ વખતે આ રીતે મેં ડિઝાઇન કર્યું છે. એવી રીતે નથી કર્યું કે પહેલા ફિઝિકલ કેમેસ્ટ્રી પતાવીએ, પછી ઓર્ગેનિક પતાવીએ, પછી ઇનઓર્ગેનિક. પછી કેવું થાય ખબર? માઇન્ડમાં થોડુંક એવું કન્ફ્યુઝન ઊભું થવા લાગે, કેટલા આ ચેપ્ટરો સર આપણે ફિઝિકલના કરી નાખ્યા, કેલ્ક્યુલેશન જ કરતા જઈએ છે, તો મારે ઓર્ગેનિક થોડુંક કરવું છે, ઇનઓર્ગેનિક કરવું છે. એટલે આપણે શું કર્યું ભાઈ, આપણી જે સિક્વન્સ રહેશે એ એનસીઈઆરટીની સિક્વન્સ મુજબ જ ચાલશે. ઇલેવન્થ કેમેસ્ટ્રી પહેલાં આખું ચાલશે. પહેલું મોલ સંકલ્પના હોય, બીજું તમારું પરમાણુ બંધારણ હોય, ત્રીજું આવર્ત કોષ્ટક હોય, ચોથું કેમિકલ બોન્ડિંગ હોય, પાંચમું તમારી પાસે જે થર્મોડાયનેમિક્સ હોય, છઠ્ઠું ઇક્વિલિબ્રિયમ જેના બે ભાગ કરશું, સાતમું રેડોક્સ, બરાબર છે? એ જ રીતે ચાલશે, જેમાં પી બ્લોકને અલગ કાઢી લેશું, બરાબર છે? પછી ઓર્ગેનિક કેમેસ્ટ્રી ચાલશે, પછી ટ્વેલ્થનું કેમેસ્ટ્રી ચાલશે. તો eleventh chemistry plus twelfth chemistry અને છેલ્લે મેં લખ્યું છે પ્રેક્ટિકલ કેમેસ્ટ્રી. કેમ? કારણ કે પ્રેક્ટિકલ કેમેસ્ટ્રીમાં હું ઇલેવન્થના અમુક પોઈન્ટ હશે, ટ્વેલ્થના પોઈન્ટ હશે, ફિઝિકલ કેમેસ્ટ્રીના પોઈન્ટ હશે, ઓર્ગેનિક કેમેસ્ટ્રીના પોઈન્ટ હશે અને નીટના પણ, મતલબ કે ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રીના પોઈન્ટ હશે. તો આ બધી જ વસ્તુઓ છે નીટના લેવલના. બેટા, ટોટલી સિરીઝ નીટ લેવલની જ છે, નીટ માટેની જ છે, નીટ કરતાં ઉપરના લેવલે જશે, કારણ કે એ પ્રકારની જો પ્રેક્ટિસ આપણે કરીશું ત્યારે જઈને આપણે NEET બે હજાર છવ્વીસમાં સફળતા મેળવીશું. બેટા, આ જે સિરીઝ છે એની મારી માટેની ધમાકેદાર સિરીઝ બનવાની છે ભાઈ, જબરદસ્ત. હું એક આખું કેમેસ્ટ્રી ભણાવવા માટે આવી રહ્યો છું, જેમાં પહેલા ચેપ્ટરથી લઈને છેલ્લા ચેપ્ટર સુધી, ઇલેવન્થ કેમેસ્ટ્રીથી લઈને ટ્વેલ્થ કેમેસ્ટ્રી સુધી જ્યાં સુધી પૂરું થાય છે, ટોટલી નીટના કન્સેપ્ટ હશે. બેટા, હું વિનંતી કરું છું કે બોર્ડ લેવલ માટે જોવું હોય તો આ સિરીઝ ના જોતા. નીટ અને જેઈ માટેના લેવલ માટેની આ સિરીઝ રહેશે. એના ક્વેશ્ચન પણ એ જ લેવલના હશે કે જે તમને સ્કોર અપાવે. ડન. ગુજરાતી મીડિયમમાં જોઈને બેટા, હું ગુજરાતીમાં જ બોલી રહ્યો છું, ગુજરાતી મીડિયમમાં જ. ડન. ચલો ભાઈ, તો ઇલેવન્થ કેમેસ્ટ્રી ચાલશે, પછી ટ્વેલ્થ કેમેસ્ટ્રી અને પછી પ્રેક્ટિકલ કેમેસ્ટ્રી. તો આ બધા ચેપ્ટર જે છે એ તમને મતલબ કે પ્લાનર તમારે જરૂર હોય તો શું કરવાનું છે? તમે લેક્ચર જોઈ રહ્યા છો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જોશો તો તમને મળશે કે to enroll in Target NEET Gujarati batch અને એક લિંક આપી છે. જો તમે ઝૂલોજીના લેક્ચર જોઈ રહ્યા છો, ઝૂલોજી માટે તમે બેચની અંદર એનરોલ થઈ ગયા છો, તો ફરીથી એનરોલ થવાની જરૂર નથી. ત્યાં જ કેમેસ્ટ્રી આવી જશે, કેમેસ્ટ્રીનું પ્લાનર હશે, કેમેસ્ટ્રીનો લેક્ચર જે યુટ્યુબમાં લેવાશે ને એ લેવાશે યુટ્યુબમાં. કઈ ચેનલ? PW Gujarati નીટની ચેનલ સબસ્ક્રાઇબ કરી લો ભાઈ, જોઈન થઈ જાઓ એમાં. ડન, ક્લિયર?
ડન, ક્લિયર છે? એમાં જોઈન થઈ જાઓ બેટા. યસ, જે કે કાકાની સાથે પૂરેપૂરું કેમેસ્ટ્રી બેટા. મસ્ત ચેપ્ટરને એકોર્ડિંગ અવર રાખશું, ચેપ્ટર એકોર્ડિંગ સેશન રાખશું, ઇન્ટરેસ્ટિંગ રાખશું, મજા લેશું. પૂરી અલગ રીતની પીપીટીની ડિઝાઇન કરવામાં આવશે, બરોબર છે? ટેન્શન ના લ્યો. ક્લિયર? બેકલોગ પણ તમારા ક્લિયર થઈ જશે. તો ભાઈ આ થઈ ગયું, જેમાં આ રીતે ચાલશે. લાઈવ લેક્ચર રહેશે, ટોટલી બેટા લાઈવ લેક્ચર, બરાબર? લાઈવ લેક્ચર જેની નોટ તમને એ પીડબ્લ્યુ એપ ઉપર મળી જશે ચેપ્ટર વાઇઝ. ડીપીપી પણ તમને પીડબ્લ્યુની એપ ઉપર મળી જશે. એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરજો, ખાસ એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરજો, જેના બહુ સારા સારા ક્વેશ્ચનો અહીંયા મૂકવામાં આવશે. એક્સ્ટ્રા પ્રેક્ટિસ ખાસ કરજો. જે સેશનોમાં ચાલે છે ત્યાં તો પ્રેક્ટિસ છે જ, ઉપરાંત તમને પ્રેક્ટિસ કરવા માટે હું ડીપીપી આપીશ અને એનાથી તમે ખુદનું એનાલિસિસ કરજો, બરાબર? એનાથી તમે ખુદનું એનાલિસિસ કરજો, બરાબર? લેક્ચર not અને ડીપીપી ને પીડબ્લ્યુ એપ ઉપર રહેલ Target NEET Gujarati જે ફ્રી બેચ છે એમાં મળી જશે. ફોર નોટિફિકેશન, સર કંઈક નોટિફિકેશન જોતા હોય તો તો બેટા આપણે વોટ્સઅપની અંદર પણ છીએ, હે ને? PW Gujarati નીટની વોટ્સઅપ, બરાબર, ચેનલ છે, એમાં જોઈન કરી લો. અહીંયા લિંક બધી આપી હશે, જોઈન થઈ જાજો. એકદમ બેઝિક, સાવ બેટા બેઝિક ને એસિડિકથી, પૂરેપૂરું એસિડિકથી ચાલશે. જલસા કરવાના છે યાર. કેમેસ્ટ્રીના લાઈવ લેક્ચર દર શુક્રવારે સાંજે સાડા છ વાગે લાઈવ રહેશે PW Gujarati NEET YouTube channel પર. એમાં જોડાઈ જાઓ ફટાફટ, એમાં બેટા જોડાઈ જાઓ. યસ, આજ ફ્રાઈડેથી, આજ એટલે કે આજે બુધવાર, કાલે ગુરુવાર, પરમ દિવસે આપણે મળી રહ્યા છે શુક્રવારે સાંજે સાડા છ વાગે. ભાઈ હર શુક્રવાર કી રાત જે કે કાકા કે સાથ. ચલો ભાઈ, આ સ્લોગન સાથે આપણે આગ લગા દેંગે. આપણું હેશટેગ રહેશે આગ લગા દેંગે. ફોડી નાખશું ભાઈ પૂરેપૂરી રીતે. તૈયાર? ડન બેટા, આ બધા વિદ્યાર્થીઓ આવી શકે છે, હે ને? ચાલો ભાઈ, તો આવી જાઓ. આ રીતનું સેશન રહેવાનું છે, તો ફટાફટ રીતે તૈયાર થઈ જાઓ, હે ને? અત્યાર સુધી ભલે જે મજા કરી, હવે ભાઈ બધું સાઈડમાં, હવે આપણે વધવાનું છે આગળ.
બેટા હવે કયું ચેપ્ટર ક્યાં સુધી પૂરું? બેટા નીટની એક્ઝામ પહેલા તો પૂરું થઈ જ જશે, એના ઘણા ટાઈમ પહેલા પૂરું થઈ જશે. ઘણા વીકમાં બે સેશનો પણ આપણે આગળ જતા લગાવશું. ધીમે ધીમે ચાલુ કરીએ, બરોબર છે? તમે ચેપ્ટરની સાથે મારા બોન્ડિંગમાં આવી જાઓ, ધીમે ધીમે તમે સ્પીડમાં આવો, પછી આપણે સેશનો પણ વધારી દઈશું. ડન. ચાલો ભાઈ, તૈયાર? આગનો સિમ્બોલ થઈ જાય. બીજું, મારે તમને એક ચેલેન્જ આપવાની હતી. વીડિયો પૂરો થઈ જવા દો, લાઈવ ચેટની અંદર નહીં, વિડીયોના કોમેન્ટની અંદર તમારે ચેલેન્જ હું તમને આપું છું કે બધા લેક્ચર તમે જોશો, બધી ડીપીપી સોલ્વ કરશો, તો તમારે લખવાનું છે ચેલેન્જ એક્સેપ્ટેડ કાકા, ચેલેન્જ એક્સેપ્ટેડ કાકા, અથવા હું કરીશ, બરાબર? ચેલેન્જ એક્સેપ્ટેડ કાકા તમારે લખવાનું છે આ વિડીયોના કોમેન્ટમાં, લાઈવ ચેટની અંદર નહીં બેટા, લાઈવ ચેટની અંદર નહીં, કોમેન્ટની અંદર કહું છું. વીડિયો પૂરો થઈ જવા દો, પછી કોમેન્ટ કરજો ચેલેન્જ એક્સેપ્ટેડ કાકા, આવું તમારે લખવાનું છે. ચેલેન્જ શું છે ખબર? બધા સેશન તું જોઈશ, બધી ડીપીપી તું કરીશ અને તું મહેનત કરીશ, એ સૌથી મોટી ચેલેન્જ છે. અને એ જો ચેલેન્જ તું પૂરી કરીશ ને તો ગેરંટી આપું છું તારા માર્ક આવશે, આવશે અને આવશે. ડન. તો ચેલેન્જ એક્સેપ્ટેડ કાકા લખવાનું છે. યસ, વન શોટ સેશન ચાલશે દરેક ચેપ્ટરનો એક. ડન. તો ભાઈ મળીએ હવે આવતા શુક્રવારે સાંજે સાડા છ વાગે. થઈ જાવ તૈયાર વિથ જેકે કાકા. હર ફ્રાઈડે કી રાત જેકે કાકા કે સાથ વિથ નીટ. નીટ ધમાકેદાર, નીટમાં આગ લગાવી દેવાની થાય છે. ચલો ભાઈ, તો અહીં સુધી રાખે, મળીશું આપણે ફરીથી આ સિરીઝની અંદર. Good luck. Challenge accepted. Challenge આપું છું, ચેલેન્જ પૂરી કરવાની છે અને એ તમારે અહીંયા લખવાનું છે, જેથી હું યાદ કરાવીશ કે યાદ કરે દિવસ, હે ને? ડન.